જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે રવાની કેક બનાવીશું. એકદમ સોફ્ટ એવી રવાની કેક બનાવીશું અને કેકને આપણે કડાઈમાં બનાવીશું. તો રવાની કેક બનાવવા માટે આપણે એકદમ ઝીણો એક વાટકી જેટલો રવો લીધેલો છે. એકદમ ઝીણો રવો આવે તે લીધેલો છે. મોટો રવો હોય તો તેને મિક્સરમાં ક્રશ કરી લેવાનો. એક કપ રવો લીધેલો છે, તો અડધી વાટકી જેટલી આપણે ખાંડ લીધી છે અને આપણે આખી ખાંડ લીધેલી છે. તમારે દળેલી ખાંડ લેવી હોય તો દળેલી ખાંડ પણ લઈ શકાય છે. અને અડધી વાટકી જેટલું દહીં લીધું છે. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું દૂધ એડ કરીશું. એકસાથે દૂધ નહીં લઈએ. એક વાટકી આપણે દૂધ લીધું છે, પણ જેમ જરૂર પડશે એમ આપણે દૂધ લેતા જઈશું. બરાબર મિક્સ કરી લઈશું. વેલેન્ટાઇન ડેમાં બહારથી કેક લાવવાને બદલે આવી રીતે ઘરે આસાનીથી કેક બનાવી શકાય છે. ફરી પાછું આપણે થોડું દૂધ લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું મિશ્રણ આપણે રવો અને દૂધ ને દહીં બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ મિશ્રણને 15 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું, એટલે રવો ફૂલી જશે. તો રવો ફૂલે છે ત્યાં સુધી આપણે કેક ટીન તૈયાર કરી લઈશું. તો કેક ટીનમાં આવી રીતે ઘીથી ગ્રીસ કરી લઈશું. બધી બાજુ ઘી લગાવી દઈશું. ફરતું ફરતું બધી બાજુ ઘી લગાવી દેવાનું છે. તો હવે આપણે એક ચમચી જેટલો મેંદાનો લોટ છાંટી દઈશું અને આવી રીતે બધી બાજુ ફેલાવી દઈશું. બધી બાજુ લોટનું લેયર કરી લઈશું. અને આપણે કડાઈને પણ પ્રીહીટ કરવા રાખી દીધી છે. આપણે કડાઈમાં કેક બનાવવાના છીએ. તો આવી રીતે બધી બાજુ મેંદો લાગી ગયો છે અને વધારાનો મેંદો જ્યાં ભેગો થાય તેને આપણે કાઢી લઈશું. આપણે બટર પેપર ઉપર પણ ઘી લગાવી દઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. રવો સરસ એવો ફૂલી ગયો છે. બેટર થોડું ઠીક થઈ ગયું છે. રવો દૂધ એબ્ઝોર્બ કરતો હોય છે એટલે દૂધ ઓછું થઈ ગયું છે અને આપણું મિશ્રણ ઠીક થઈ ગયું છે. તો હવે આપણે અડધી વાટકી જેટલો મેંદાનો લોટ લીધો છે અને બરાબર મિક્સ કરી દઈશું. એકલા રવાની બનાવવી હોય તો એકલા રવાની પણ બનાવી શકાય છે. અને આ 2 મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. બરાબર મિક્સ કરી દઈશું.
હવે આપણે થોડું દૂધ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી. તો હવે એલચી પાવડર લઈ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. રવાના કેકમાં એલચીની ફ્લેવર ખૂબ જ સારી લાગે છે. બરાબર મિક્સ કરી દઈશું. હજી આપણે થોડા દૂધની જરૂર લાગે છે. 1 ચમચી જેટલું દૂધ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. તો હવે 1 ચમચી જેટલો બેકિંગ પાવડર લીધો છે અને અડધી ચમચી જેટલો બેકિંગ સોડા લીધો છે અને 1 ચમચી જેટલું દૂધ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. બેકિંગ પાવડર અને બેકિંગ સોડા લીધો એટલે આપણું બેટર એકદમ સરસ એવું ફૂલી ગયું છે. એક જ દિશામાં આવી રીતે હલાવી લેવાનું છે. તો જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી આવી રીતે રિબિનની જેમ નીચે પડે એવી રાખવાની છે. તો આપણું બેટર બરાબર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બેટરને કેક ટીનમાં લઈ લઈશું. આવી રીતે જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી આવી રીતે રિબિનની જેમ પડે એવી રાખવાની છે. એકદમ આસાનીથી બેટર કેક ટીનમાં પડે છે. તો આવી રીતે બધું બેટર આપણે કેક ટીનમાં લઈ લઈશું. તો આપણે ટીનને થોડું સેટ કરી લઈશું એટલે બધી બાજુ બેટર સરસ એવું લાગી જાય. તો આપણે કઢાઈને પહેલેથી પ્રીહીટ કરવા રાખી દીધી છે. 5 મિનિટ પહેલાં આપણે મીઠું લીધેલું છે નીચે અને તેની ઉપર સ્ટેન્ડ મૂકી દીધું છે અને ગરમ કરી લીધી છે કઢાઈને. હવે આપણે આ કેક ટીનને કઢાઈમાં મૂકી દઈશું. ઉપરથી થોડી બદામની કતરણ લીધેલી છે તે મૂકી દઈશું. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને 30થી 35 મિનિટ માટે બેક થવા દઈશું. તો 40 મિનિટ થઈ ગઈ છે. આપણે કેકને 40 મિનિટ માટે એકદમ ધીમા ગેસે બેક કરી લીધી છે. જોઈ શકો છો સરસ એવી કેક ફૂલી ગઈ છે. આપણે ચાકુ નાખીને ચેક કરી લઈએ તો જોઈ શકો છો એકદમ ચાકુ આપણી ક્લીન આવે છે. જો બેટર થોડું ચોટતું હોય તો 5 મિનિટ માટે વધારે બેક કરી લેવાની. તો હવે આપણે કેકને ઠંડી કરી લઈશું. જોઈ શકો છો કેટલો સરસ આપણો કેક ફૂલી ગયો છે અને કલર પણ સરસ એવો આવી ગયો છે. તો હવે કેકને ઠંડી કરી લઈશું. તો કેક ઠંડી થઈ ગઈ છે. આપણે આવી રીતે કિનારી છોડાવી દઈશું.
હવે આપણે આવી રીતે ઊંધી ડીશ રાખી દેવાની છે અને આવી રીતે ફેરવી દેવાની છે. આવી રીતે જોઈ શકો છો, તેની જાતે જ કેક પ્લેટમાં આવી ગઈ છે. હવે આપણે આ બટર પેપર કાઢી લઈશું. આવી રીતે બટર પેપર કાઢી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી કેક બનીને તૈયાર થઈ છે અને એકદમ સરસ એવો કલર આવ્યો છે. જોઈ શકો છો, કેટલી સરસ ફૂલેલી કેક બની છે. તો હવે આપણે કેકને કટ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી કેક બનીને તૈયાર થઈ છે. જોઈ શકો છો, અંદરથી પણ એકદમ સરસ એવી આપણી કેક બની છે. તો આવી રીતે આપણે કેકના પીસ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી કેક બનીને તૈયાર થઈ છે. તો આપણે બધા પીસ કરી લીધા છે. તો તૈયાર છે આપણી રવાની એકદમ સોફ્ટ એવી કેક. તમે જોઈ શકો છો, કેટલી સરસ કેક બની છે. તો અત્યારે વેલેન્ટાઇન ડે આવી રહ્યો છે, તો તમે પણ આવી રીતે કેક ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે રવાની કેક કેવી બની છે.